છત્તીસગઢના દંતેવાડા અને બીજાપુરના સરહદી વિસ્તારોમાં સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે ભારે અથડામણ જોવા મળી છે. આ અથડામણમાં અત્યાર સુધીમાં જવાનોએ 9 નક્સલીઓને ઠાર કર્યા છે. આ દરમિયાન નક્સલીઓના મૃતદેહની સાથે ઘટના સ્થળેથી SLR 303 અને 12 બોરના હથિયારો પણ મળી આવ્યા છે. મળતી માહિતી મુજબ છત્તીસગઢના પશ્ચિમ બસ્તર ડિવિઝનમાં માઓવાદીની હાજરીની સૂચના મળતા પોલીસની સંયુક્ત ટીમે સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. ત્યારે ગતરોજ સર્ચ ઓપરેશન દરમિયાન પોલીસને પીએલજીએ કંપની નંબર 2ના નક્સલવાદીઓ સાથે અથડામણ થઈ હતી, જે બાદ બાજુથી ગોળીબાર થવા લાગ્યા હતા. ઓપરેશનમાં સામેલ તમામ સૈનિકો સુરક્ષિત છે. નક્સલીઓ સાથેની અથડામણમાં 9 નક્સલીઓ માર્યા ગયા હતા. જો કે સૈનિકોનું તે બાદ પણ સર્ચ ઓપરેશન ચાલુ રહ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.